કાંઈ નહીં, હમણાં આપણે હે ને એક ઇન્જેક્શન લઈ આવી
મારે કઈ નથી લેવું ઇન્જેક્શન,
અને દવા લઈ આવી, એટલે આમ જો પાંચ મિનિટમાં તારે
મારે નથી થવું. કાંઈ નહીં, મને ભલે પાંચ દિવસ, મારે નથી થવું, મારે આવું નથી.
મહેશભાઈ પાસે જઈ ને વાક્ય
તમે જાવ એકલા લઈ આવો, તમે લેવું.
એટલે બધું રેડી થઈ જાય.
એમાં એક પાછો નવો ટ્વિસ્ટ આવી ગયો, સો કોમેન્ટ, એમાં સાઠ કોમેન્ટ લેડીઝની. અને ભાઈ તમે ભાઈઓ તો મુંજાતા જ નહીં હો, બરાબર? ભાઈઓની કોમેન્ટ વધી જવી જોઈએ, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં, જાજામાં જાજી સો કોમેન્ટ તો ભાઈ કરાવી દઈએ. તો હાલો અમારે લવ સ્ટોરીનો વિડીયો આવી જશે. આ આ વિડીયોમાં સો કોમેન્ટ આવશે એટલે અમારી લવ સ્ટોરીનો વિડીયો તમારી સામે આવી જશે. પણ કેટલા દિવસમાં ખબર છે? આજે શું વાર છે? મંગળવાર, મંગળ, બુધ, ગુરુ, ગુરુવાર સુધીમાં છે ને, નહીં ગુરુવારને એક દિવસમાં થઈ જશે, કેમ કે આ વ્લોગ તમને બુધવારે મળશે, બરાબર છે? એટલે શુક્રવાર સુધીમાં ભાઈ બે દિવસનો ટાઈમ છે, શુક્રવાર સુધીમાં સો કોમેન્ટ આવી જાય એટલે આપણી લવ સ્ટોરીનો વિડીયો તમારી સામે આવી જશે, બરાબર છે?
તો hey guys, welcome back to my new vlog videos. તો હવે ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો હવે જો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને વાગી ગયા છે કેટલા ખબર છે? જો સાત ને આડત્રીસ મિનિટ થઈ ગઈ અને બેસી ગયા છે ભાઈ તાપમા માટે સુલે, કેમ કે આજે તો શું છે, આજ શું છે? આવો મળે
અત્યારે બા નહીં થઈ લાગે
ના ના વાડી ગયા
છે.
હમણાં આવે એટલે કેવરાવું.
બેહો.
અત્યારમાં બેસી જા.
વાંધો નહીં,
કોમા દાદા મારી જોડે ડોકા ડોકા.
આવજો. હું છે
કઈ નહીં, તાવ આવ્યો છે, સાંજના કરવા આવે છે.
તો જો આને આજ તાવ આવી ગયો છે અને ભાઈ અમારા ગામમાં ચાંદલા કરવાની એવું આવે છે, તો ત્યાં પણ જવાનું છે. તો ભાઈ હમણાં કાંઈ નહીં, મારે રસોડે ને એમ બધે જવાનું છે કામ કરવા માટે. તો આજનો કંઈક દિવસ આવો જવાનો છે. તમને અગાઉ કહી દઉં છું કે આ રીતનું કંઈક શિડ્યુલ સેટલમેન્ટ કરેલું છે, બરાબર છે. અને અત્યારે જો તાપવા બેસી ગયો છે. કોણ આવા શિયાળાનું ભાઈ તાપણું કરીને તાપે, જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો ભાઈ કાંઈ વાંધો નહીં, તારે બોલવું છે કંઈ નહીં?
બોલે.
ગમે એ કંઈક.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે શિરાવી લીધું છે ને થઈ જશે નવરા, વાસણ ઉટકવાના છે. એ જાતી હતી પણ એમ થયું કે થોડુંક તાપતી જાવ, થોડીક ટાઈટ આવે છે, કેમ કે તાવ આવી ગયો છે, મજા નથી ને, તો આમ ટાઈટ ને એવું હોય છે. સાંજે લગ્ન આવ્યા હતા કા મારા મામાને ઘરે, તો ના ગયા હતા ભાઈ.
હમ
મામાના લગ્ન છે, આપણે જવાનું છે વનરાજભાઈ એમ ગામમાં જાન લઈ જાનિયા.
એટલે હજી આની નહીં, આની તો આંબડી જવાનું, નીતિનની લઈને
હા હા, છે નાની આંબડી નીતિનભાઈની એની તો વાર છે હજી.
બીજા મહિનામાં જવાનું.
હા, બીજા મહિના જવાનું. સોરી, ભૂલાઈ ગયું મને, એમ થઈ ગયું. આ ખોલ્લા ધારના છે કા.
હમ
હા, એટલે જ મારા મામા થયા. મામાની જાન લઈને જવાનું તો સાંજે લગ્ન ને એવું આવ્યું હતું ને એવું બધું હતું. અને મને તાવ આવી ગયો તો કઈ મજા નહોતી અને હજુ કઈ સારું થયું નથી.
કાંઈ નહીં, હમણાં આપણે હે ને એક ઇન્જેક્શન લઈ આવી
મારે કઈ નથી લેવું ઇન્જેક્શન,
અને દવા લઈ આવી, એટલે આમ જો પાંચ મિનિટમાં તારે
મારે નથી થવું. કાંઈ નહીં, મને ભલે પાંચ દિવસ મારે નથી થવું, મારે આવું નથી.
મહેશભાઈ પાસે જઈ ને વાક્ય,
તમે જાવ એકલા લઈ આવો, તમે લેવું
એટલે બધું રેડી થઈ જાય. આપણે બીજા પાસે ક્યાં જવું, મહેશભાઈ દવા લાગુ પડી જાય ને
મારે મારે આવું જ નથી ના
એમ પછી તું કે એમ ન હાલે ને.
ઇન્જેક્શન. હું આવીશ જ નહીં, હું દેવાય નહીં દઉં ઇન્જેક્શન.
હમ હમ તો ભાઈ હે ને કાંઈ વાંધો નહીં, અમને હે ને અને દવા લેવા જવાનું છે, એ ભલે ના પડે, બરાબર છે.
હું આવીશ નહીં, હું નહીં આવું.
બાકી દવા લેવા જવાનું છે ને અત્યારે હું હે ને રસોડે વહી જાઉં થોડુંક કામ કરવા, કેમ કે બકાલું ને એવું બધું કાપવાનું હોય એટલે જવું પડે, બરાબર છે. તો કાંઈ વાંધો નહીં, આજનો કાર્યક્રમ આ રીતનો હું તમને વ્લોગ વિડીયોમાં બતાવવાનો છું. તો ભાઈ કાંઈ વાંધો નહીં, ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે જો કેટલા વાગ્યા છે ખબર છે તમને? દેખાડું, સાડા આઠ થઈ ગયા છે ભાઈ, આઠ ની બત્રીસ મિનિટ ને અત્યારે અમે જો બેસી ગયા છે ભાઈ હીરા કહવા. કેટલા હીરા ગઈ છે ક્યારના. આજ તો ભાઈ આખો દિવસ ચાંદલામાં ને એમ હતા એટલે બિઝી હતા, કાંઈ વ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નતો. એટલે ભાઈ અત્યારે કામે બેસી ગયા છે, બપોર પછીના કામે બેઠા હતા, એ ત્યારે વાળું પાણી કરીને પાછા હીરા ઘસવા માટે બેસી ગયા છે. અને અત્યારે જો ભાઈ હવે કાલે પાછું શૂટિંગમાં જવાનું છે, શેનું શૂટિંગ છે એનું કાંઈ આપણને આઈડિયા નથી, બાકી કાલે ત્યાં જઈ પછી ખબર પડે. લીલવડા ગામનું લોકેશન છે, તો ત્યાં આપણે શૂટિંગ માટે જવાના છીએ, બરાબર છે. આવું કંઈક છે અને હું તમને બધું દેખાડવાનું તો પણ કાંઈ યાર ટાઈમ જ ન રહ્યો કે ભાઈ કઈ રીતનું બધું સેટલમેન્ટ કરવું ને કઈ ટાઈમ જ નથી. મહેમાનમાં મહેમાનમાં એટલા વ્યસ્ત હતા ને વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ નતો રહ્યો. અને ભાઈ વાવડી ગામથી ચાંદલો કરવા માટે આવ્યા હતા, તો ત્યાંના ઘણા લોકો આપણા વિડીયો જોવે છે, એ ઘણા આપણને મળાતા હોત કે અમે તમારા વ્લોગ જોઈ છે, તો એ બધાને દિલથી ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો, જોતા હોય તો જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી જો આને મજા નથી, તાવ આવી ગયો તો, અને હજી કાંઈ મજા જેવું બહુ છે નહીં. મેં બહુ કીધું દવા લેવાનું પણ કાંઈ ધ્યાન દેતી નથી એવું છે કા. હજી એમ જ કરે છે.
એમાં ના આવે.
વયો જાય,
દવા લઈ આવાય, તાવ આવી ગયો હોય ને તો
વયો
વયો ગયો. આના ઉપરથી તમને લોકોને લાગે છે કે નહીં ભાઈ આને તાવ હશે કે વયો ગયો હશે, જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો જો હરેણ ફરે છે ને હું વ્લોગ બનાવવા માટે ને ઘડીક પોરો થઈ જાય ને એ બાને મેં કીધું ને વ્લોગ બનાવી લઉં એવું છે. તો કેવડું આવડું ઝીણું હાલે છે ભાઈ, એક નંબરનું ભાઈ, એક નંબરનું પાનું હાલે છે. આટલા હીરા બનાવ્યા છે, જો એટલા અત્યારે બનાવ્યા છે અને એટલા બાકી છે. આ ક્યારે દેવાના છે ખબર છે? કાલે બુધવાર ને ગુરુવાર, ગુરુવારે ચાર પાંચ વાગે દેવાના છે. કેટલા ખબર છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નેવું હીરા બાકી છે. બાકી કાલે શૂટિંગમાંથી આવીને પાછા બેસી જશે એટલે વીસ ત્રીસ જેવા કાલે બનાવી નાખ્યું સાંજે, કેમ કે કાલે તો શૂટિંગ કરીને ભાઈ થાક્યા હોય એટલે આવું કંઈક છે. ડેલી ખખડે એટલે મને એવું લાગ્યું તો આવ્યું. તો ભાઈ કાલે ત્રીસક જેવા, ત્રીસ ચાલીસ પચાસ જેવા બનાવી નાખશું, બાકીના ગુરુવારે બનાવશે. કાલે તો જો કે બુધવાર છે એટલે લાઇટનો કાપ હશે. મારું કેવું છે જો કે ઓલરેડી કાપ હોય જ છે, ક્યારેક લાઇટ હોય જાય ક્યારેક ન જાય, આવું છે. બાકી કાલે લાઇટ જાય કે ન જાય એનો તો કાંઈ આઈડિયા નથી, પણ આપણે આખો દિવસ કાલે શૂટિંગમાં જવાનો છે અને ત્યાં કઈ કઈ રીતની એક્ટિવિટી થાય છે એ તમને બધાને કાલના વ્લોગમાં બતાવીશ. તો કાલનો વ્લોગ જોવાનો યાર ભૂલતા નહીં, અને આવો નવો ભાઈ ખૂબ સપોર્ટ કરતા રહેજો, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં. અને હવે થોડા ઘીરા કહી નાખ્યું, તમે બધા કન્ટિન્યુ બને રહે. તમને થશે કે હવે શું દેખાડવાના છે, પણ એવું કાંઈ નહીં થાય. વ્લોગ પૂરો કરવા માટે અને આપણે નીચે જઈને વ્લોગ પૂરો કરશું. કે આઈને કહી દઉં,
કરી દો ને.
આઈને કહી દઉં, એવું કરવું છે. વાહ વાહ, તારે કઈ કેવું?
હવે લ્યો, મારી આ એક હીરો જ રહ્યો છે.
એક જ રહ્યો છે. એક જો ભાઈ આમાં મેં સડાવેલો છે, તમને લોકોને દેખાતો હોય તો. હમ ફોકસ નથી થતું યાર. હમ નહીં ફોકસ
આપણા સબસ્ક્રાઇબ મિત્રો કેટલા હીરા કામ છે, કોમેન્ટ કરીને કહેજો.
હે.
અમારે વિડીયો જોવી અમાર ઘોડે કેટલાક જણા હીરા કામ છે, કોમેન્ટ કરીને કહેજો.
હમ તો ભાઈ અમારા બ્લોગ જોતા હોય અથવા તો વિડીયોમાં જોતા હોય,
ઓલા ઘોડે છે, ઓલા ઘોડે છે. આદમીનું કામ એ બાયું કરે, પણ બાયુનું કામ આદમી ન.
બરાબર છે. તો ભાઈ અને અમારા બ્લોગ જોતા હોય, વિડીયો જોતા હોય, એમાંથી કેટલા લોકો ડાયમંડ કટર છે, એટલે મીન્સ કે હીરા ઘસતા હોય ને જરા કોમેન્ટ કરીને કહી દો. મારા તરફથી નહીં પણ આના તરફથી જેટલા લોકો હીરા ઘસતા હોય ને જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી કાંઈ વાંધો નહીં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો?
આપણે એમાં કેવું કરવાનું ખબર?
હે
લેડીઝ ને બધા કોમેન્ટ કરશે ને હીરા કહીએ છે. જો લેડીઝ ની કોમેન્ટ વધી જશે ને તો આપણે લવ સ્ટોરી નો વિડીયો બનાવવાનો છે ને એ બનાવી નાખશું, નકર નહીં.
કોમેન્ટ આવી પડે લેડીઝ ની વધારે હોય છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. જો ભાઈ એક ખાસ વાત, તો કેટલા લોકોને અમારી લવ સ્ટોરીનો વિડીયો જોવો છે, બરાબર છે? એટલે મીન્સ કે લવ સ્ટોરી અમારી સાંભળવી છે, બરાબર? તો ભાઈ જાજીમાં જાજી કોમેન્ટ આવે, મીન્સ કે સો કોમેન્ટ આવે ને, સો કોમેન્ટ અને એકસો પચાસ લાઈક, બરાબર ને?
હા, લાઈક ની તો નથી ખબર, પણ સો કોમેન્ટ આવે છે ને, આવે ને એમાંથી સાઠ કોમેન્ટ તો લેડીઝ ની હોવી જોઈએ.
વાહ વાહ. એમાં એક પાછો નવો ટ્વિસ્ટ આવી ગયો, સો કોમેન્ટ એમાં સાઠ કોમેન્ટ લેડીઝની. અને ભાઈ તમે ભાઈઓ તો મુંજાતા જ નહીં હો, બરાબર? ભાઈઓની કોમેન્ટ વધી જવી જોઈએ, બરાબર છે? તો કાંઈ વાંધો નહીં, જાજામાં જાજી સો કોમેન્ટ તો ભાઈ કરાવી દઈએ. તો હાલો અમારો લવ સ્ટોરીનો વિડીયો આવી જશે. આ આ વિડીયોમાં સો કોમેન્ટ આવશે એટલે અમારી લવ સ્ટોરીનો વિડીયો તમારી સામે આવી જશે. પણ કેટલા દિવસમાં ખબર છે? આજે શું વાર છે? મંગળવાર, મંગળ, બુધ, ગુરુ, ગુરુવાર સુધીમાં છે ને, અને ગુરુવારને એક દિવસનો ટાઈમ, કેમ કે આ વ્લોગ તમને બુધવારે મળશે, બરાબર છે? એટલે શુક્રવાર સુધીમાં ભાઈ બે દિવસનો ટાઈમ છે, શુક્રવાર સુધીમાં સો કોમેન્ટ આવી જાય એટલે આપણી લવ સ્ટોરીનો વિડીયો તમારી સામે આવી જશે, બરાબર છે? તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી લવ સ્ટોરીનો વિડીયો જોવો હોય ને તો બાકી કેટલા લોકોને અમારી લવ સ્ટોરીનો વિડીયો જોવો છે, ગમે એ કોમેન્ટ આવી જાય, બરાબર છે? સો કોમેન્ટ આવી જોઈએ, બરાબર છે? તો ભાઈ કાંઈ વાંધો નહીં, લવ સ્ટોરીના વિડીયો જોવાનું ચૂકતા નહીં, પણ સો કોમેન્ટ આવે ને તો. તો ભાઈ આજનો વિડીયો ગમ્યો હોય તો હે હા
કોમેન્ટ ગમે એ હાલે, બરોબર ને? કોમેન્ટ ગમે એ હાલે.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, આજનો દિવસ કાંઈક આ રીતે પસાર થશે. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈએ. તો કાલે ફરી પાછા મળીશું એક શૂટિંગના વ્લોગ વિડીયો છે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.